ત્રણ મહિના પહેલા રાજકોટના રૈયા રોડ ઉપર મોબાઈલ શોપમાં ફાયરિંગ કરવાના ગુનામાં વોન્ટેડ એવા સોનુ ડાંગરને પોલીસે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાંથી ઝડપી પાડ્યો હતો. ત્રણ મહિના પહેલા રાજકોટના રૈયા રોડ ઉપર આવેલ મોબાઈલની દુકાન ઉપર ફાયરિંગ કરવાના ગુનામાં વોન્ટેડ સોનુ ડાંગરને અજમેર નજીક અકસ્માત નડતા સારવાર અપાઈ હતી. રાજકોટ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં રાજકોટ સિવિલ હોસ્પિટલમાં સારવાર અપાવ્યા બાદ તેને આરામ અર્થે તેના ઘરે ખસેડવામાં આવ્યો છે. સોનુ ડાંગરને થાપાના ભાગે તેમજ મોઢાના ભાગે સર્જરી થતા સંપૂર્ણ આરામ કરવાની સૂચના આપવામાં આવતા હાલ તેને નજરકેદમાં રાખવામાં આવ્યો છે. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે ફાયરિંગ કર્યા બાદ પોતે ફરાર થઈ ગયો હતો અને તેને આર્થિક મદદ ધર્મેશ મહેતા નામના શખ્સે કરી હોવાથી તે અંગે તપાસ કરતા ધર્મેશ મહેતા દ્વારા તેને બેંક મારફતે નાણાં પૂરા પાડવામાં આવ્યા હતા, જેથી ધર્મેશ મહેતા નામના આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે.
જુદા નામે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એડમિટ થઈ અને પોતે પોતાના થયેલ એક્સિડન્ટમાં સારવાર લે છે. એ સંબંધે અમે અહીંથી ટીમ મોકલેલી, અમારા ક્રાઇમ બ્રાન્ચના ડીસ્ટાફના પટેલ સાહેબ અને એમના સાથેના માણસો ત્યાં ગયેલા. તો ત્યાં વિધિ નામે સોનુ ડાંગર ત્યાં એડમિટ થયેલી અને પોતાને અજમેર ખાતે એક એક્સિડન્ટ થયેલું, એ સંબંધે પોતે પોતાનો થાપાનું હાડકું ભાંગી ગયેલું છે, નળાનું હાડકું ભાંગી ગયેલું છે અને ચહેરા પર જડબું પણ તૂટી ગયેલું છે. એ હાલતમાં ત્યાં એ પોતે સારવાર લે હતી, જેને અમારે માણસોએ ઓળખી કાઢેલ અને એની ત્યાંથી એમને રિલીવ કરતા અહીંયા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં અમારી નજર હેઠળ એને લાવવામાં આવેલ. દરમિયાન એની શારીરિક સ્થિતિ જોતા હાલ એને અટક કરી શકાય એવી પરિસ્થિતિ નથી. જે ધર્મેશ છે મહેતા, એનો સાળો થાય છે, એને આશરો આપેલ છે, એટલે આઈપીસીની કલમ બસો બાર મુજબ એને અમે અટક કરેલ છે.
ત્રણ મહિનાના સમયગાળા દરમિયાન જે કોઈ પણ લોકોએ તેની મદદ કરી હશે કે જે કોઈએ તેને આશરો આપ્યો હશે તે દરેકની અટકાયત કરવામાં આવશે તેવું તપાસનીશ અધિકારીએ જણાવ્યું હતું. Devang Bhojani, S nine news, Rajkot.